મારી તારા ખાંડાને એ ખડગ રણમાં ખડ ખડ્યા, બાઈ તારા ખાંડાને એ ખડગ રણમાં ખડ ખડ્યા. એ બાઈ ત્યાં તો લડિયા એવી નાના લશ્કર ભાગ્યા રે મછરાળી મોગલ ગાંડી થઈ ડણકી રે ડુંગર ગાળીએ. મારી તારો મારકણો એ મોરો ને જોણી કરી. મારું તમે બાહ્ય ચિત્ર જુઓ તો એવું લાગે કે વૈરાટ સ્વરૂપ છે, એની નજરો આપણી ટૂંકી પડે જોવા માટે, એવી જગદંબા છે. પણ આપના માધ્યમથી, BS nine ના માધ્યમથી કહું છું કે પોલીસ ખાતું છે ને, એને બીક કોની લાગે પોલીસ ખાતાની? કે જે ગુનેગાર છે, તોમતદાર છે, જેને ક્યાંક ખરાબ કરવું છે એને બીક છે. એ મા તત્વ, મા જગદંબા છે, એને બીક કોની છે? કે જેને કાંઈ ખરાબ કરવું છે, પરંપરામાં હાલવું નથી, એને જગદંબાની બીક લાગે. પણ સાંભળજો, ભગત બાપુએ કીધું છે, એક કડી મેં એ વાત કરી કે મારી તારો મારકણો મોરો અને જોણી આ કરી. એ બાઈ તારા કાળજડા મશરૂમ થી છે હાવ કુણા રે મછરાળી મોગલ ગાંડી થઈ ડણકી રે ડુંગર ગાળીએ.